પવન ઘટકની શોભા વધી, ઉરમાં ઉમંગો ભરી આવે છે. સજન, આ બધી વાતો અનેરી, પનઘટે સૌના હૈયા ખાલી થાય છે. ભાવનાઓ હૃદયની આ શાનમાં વંચાય છે.
આમ તો હે બેન પદ્મા, હે દિવાળી, ખરી વાત છે ને કે જીવનની અંદર છાની છુપી વાત કરવાનું સ્થળ હોય તો આ કૂવાનો કાંઠો છે.
હા, આપણે છોકરીઓ પાણી ભરવાનું સ્થાન હોય તો એક આ પણગટ છે.
હા બેન, હોય દિવાળી, કોઈ બેનપણી ઉતાવળી હોય તો વળી બોલી જાય.
હા પણ બેન પદ્મા, પહેલા તું અમારી સાથે રમત ગમતના ભાગ લેતી હતી, અત્યારે પાણી ભરી તરત ઘરે ચાલી જાશો તો શું તારા હૃદયમાં કોઈ ચિંતા તો નથી થતી ને?
હા બેન, ગઈ પૂર્ણિમાની રાત્રે મને એક સપનું આવ્યું. તે સપનાની દુનિયામાં કોઈ હું મનોહર મનોહર ઉપણ જઈ ચડી. ત્યાં એક સુંદર ઘોડે સવાર મારી સામે આવ્યો અને પ્રવાસથી થાકેલ મુસાફરે મારી પાસે પાણી માંગ્યું અને મેં હૃદયના હુંકાળે એને પાણી આપ્યું. બંનેની આંખો મળી, અહીંયાના ભાવ વસ્યા. એક પળમાં બંનેના હાથમાં એક થઈ ગયા.
હવે બોલ, જગતમાં કોઈ વાત નથી કે એનો ઉકેલ ન મળે. તારી વાત મને સમજાય છે, જરૂર એક દિવસ એનો ઉકેલ મળશે.
અરે હા દિવાળી, તું તો ઉતાવળી ભાવે, ઘડીક તો પદ્માબેનની વાત તો સાંભળવા દેતી હો. હે પદ્માબેન, પછી શું થયું?
પછી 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 પ્રવાસી મારા હૃદયમાં વિદાય લઈને હાલતો થયો. એક પળમાં ઘોર જંગલમાં દાવાનળમાં એને મેં હોમાઈ જતા જોયો અને સવારે હું જાગી ત્યાં મારા ઘેરે એક જુદો જ પ્રસંગ બની ગયો હતો. મારા બા બાપુજી અડગ દિલરૂપા મૂર્તિયા સાથે મારા સપની વાત કરતા હતા.
લ્યો બેન પદ્મા,
આ તો ભાઈ
આપણા જેવી છોકરી હાંડિયા જેવી થાય પછી એને આવા સપના આવે
અરે હે પદ્માબેન, જો કોઈ સામે બે ઘોડે સવાર યોદ્ધા આવતું હોય એવું લાગે છે. ચાલો પદ્માબેન, આપણે એક બાજુ ઉભા રહી જાય.
બહુ સારું બેન.
લઈ લઈ ત્યાંથી ઘટશે.
કા બાપુ, મામાનું ગામ કેટલું આઘું છે હવે? આ હાલી હાલીને હું થાકી ગયો અને હાલી હાલીને ઘોડા થાકી ગયા ને માથે બેહી બેહીને હું થાકી ગયો. કેટલું દૂર છે?
અરે જસમત, મામાનું ગામ દારૂ સેટું નથી. સામે જે દેખાય છે તે જ મામાનો રાજમહેલ છે અને સામે જે પનિહારી પાણી ભરી રહી છે તે ભૂમલીનો પાણી શેરડો દેખાય છે. માટે મને તરસ લાગી છે તો જા, અડધો કરો મારા માટે પાણી ભરતો.
નાવો, હું પહેલી વાર પાણી બારગામમાં નીકળ્યો અને એમાં કોઈ માણસ હું જોઉં તો એમાં કોઈક અકોણું હોય અને જો કોઈ મને વેણ તમે કહી લે બાપુ મારથી ચાલુ ન રહે એટલે મને એ રહેવા દો બાપુ, મારથી ઊંધી જા.
અરે જસમત, તારે ક્યાં એની સાથે વાત કરવાની છે? તારે તો પાણી ભરી અને આવતું રહેવાનું છે.
ના હો બાપુ, મને બાયું માણા એને વાત કરતા જ નહીં આવડતું.
અરે ફટશે માળા, તે તો ગીરલા પાણી લઈ જવા.
બાપુ મેં ભલે લઈ જાઓ, તમે ઉજળા કરો જાઓ.
અરે બેન, આવનાર મુસાફિર આપણા ગામથી હાવ અજાણ્યા લાગે અને વળી તરસ્યા હોય પણ શરમા હોવાથી બોલી શકતા નથી.
દિવાળી
તો સાહેબ એમને આપણે બોલાવીએ.
સાત
સાસ લેવા જવું અને દોડું ન ખતાડવાનું.
હા હો બેન, હાચી વાત.
બાપુ તમે માનો કે ન માનો પણ આ બટુક બોલવું માણસ છે ને, બટક બોલવું એ કદાચ આપણા ઘરનો ક્યારેક રોટલો ઘડે એવું મને લાગે છે.
કા જુવાન, તમે અમારા ગામથી અજાણ્યા લાગો છો.
અમારા
સહીએ તો અત્યારે અજાણ્યા,
ગીરમાં ધાતરવડ મારું
સહીએ તો અજાણ્યા ગીરમાં ધાતરવડ ગામ છે ત્યાંથી આવીએ છે અને તમારા રાજ દરબારમાં જવું છે.
ત્યારે તો તો આ રાજના મહેમાન.
સે
સહીએ તો મહેમાન અત્યારે અજરીચે ગોતા ખાઈએ.
તમારી એક વાત ગમતી નથી, પાણી પાવ.
તમારી એક વાત ગમતી નથી. પહેલા અમને પાણી પાવ અને અમારા કોઠા તાજા કરો, પછી મારે તમને એવી વાત કેવી કે તમે ઊંઘવાય દાંત કાઢ્યા.
પહેલા તમારી સાથે આવનાર યુવાન કોણ છે?
એ તમારા અહીંયા ભાણ જેઠવાના ભાણેજ અને દાતરવડનો ધણી વીર માંગડાવાળો છે.
વાત
ત્યારે તો તો આ રાજના મહેમાન.
જે મારા સપનાની દુનિયામાં
જે મારી સપનાની દુનિયામાં દેવર્ષિ પુરુષના દર્શન કર્યા હતા એ જ આદિત્ય મૂર્તિ.
દેવર્ષિ
હે પ્રભુ, આ તારો કેવો મેળાપ!
નથી સમજાતું આ બાળાને જોઈ મારું દિલ એના તરફ કેમ આકર્ષી રહ્યું છે? શું મારી આંખો મને દગો તો નથી દેતી ને?
એ બાપુ ક્યાં ઝોલે છે? અને અને કાંઈક તમે મારા વાહનો ભગાઈ નાખતા હો. અને આ વાતની જો રાજમાં પડશે ને તો આપણા વગોડા થાય બાપુ.
નહીં જસમત, વાત વગર થાય તેવી નથી, પણ સુખ દુઃખની તરસ છીપાવે તેવી છે.
આ હા જુવાન,
કા જુવાન, પાણી નહીં પીવું?
પાણી
તરસ નહીં લાગી?
ભાઈ તમે
ભાઈ તમને જોયા પછી બમણી તરસ લાગી, પણ આ બાપુને અમારે પાણી પીવું નહીં, બીજા પીવાય નહીં દેવું.
અરે જસમત, તું પાણી પી લે, હું ઘોડા પાસે ઊભો છું.
જસમત તમારા ગામના કુવા ઘરે ઊંડા.
તમારા ગામના કુવા ભારે ઊંડા છે હો.
લ્યો હવે સાના મુના પાણી પી લ્યો.
મારી સામે હું શું
અને મારા મોઢા હું ટકલ ટકલ જોઈ રહ્યા છો? મારા મોઢામાં કઈ હીરાને ટેકા અને તમારી જેમ અમે નેવરા નથી. હજુ અમારે ઘણા કામ બાકી છે.
ભાઈ, કામ તો આખી જ
ભી કામ તો આખી જિંદગી કરવાના છે, પણ આવા હારા કામ છે ને રોજ સવારે ન કરવાના હોય.
કામ
સારા કામ રસ્તામાં પીડા છે એ તો ધીરજના ફળ મીઠા છે.
એમાં તું શું કહે?
એમાં તું શું કહેતી? એ તો અમારા બાપ દાદા મરતા જાય ને કહેતા જાય, ધીરે ધીરે આવતા ધીરે સંપત હોય માળીને સમતે સો ગળા રથ વિના આવા ફળ ન હોય.
અમારા બાપ કેમ જસમત પાણી પી લીધું? કેમ જસમત પાણી પી લીધું? તું ભાડા
અરે કેમ જસમત, પાણી પી લીધું તે? તો ઘોડા પાસે ઊભો રે, હું પાણી પીને આવું છું.
દિવાળી દિવાળી
અરે બેન, ભાનુબા તરસ્યા ઊભા છે, એને તો પાણી પાવ.
અરે હા બેન, વાતોમાં ને વાતોમાં હું તો હાવ ભૂલી ગઈ. પાણી તો મારે જ એને પાવું જોઈએ.
ખરી વાત છે.
ખરી વાત છે દરબાર, હું મારી ભૂલની માફી માંગુ છું. હમણાં જાઉં છું અને પાણીનો ઘડો ભરીને લાવું છું.
અરે નથી સમજાતું આ બાળાને જોઈ મારું દિલ એના તરફ કેમ ખેંચાઈ રહ્યું છે? અરે દિલ દોર બાંધે નથી તેને સુધારી શકાય. તેની લજા આખો જીગરને વાંચવા લલચાવે છે. કુદરત અને સોળે કળા આજ દેખાય છે. સુરલોકની દેવાંગના પ્રસિદ્ધ અહીં મને દેખાય છે.
શું થયું બેન પદ્મા?
કાંઈ નહીં.
કાંઈ નહીં બેન, એ તો પાણી સીંચતા સીંચતા મારા હાથમાંથી દોરડું સટકી ગયું અને મને વાગી ગયું.
અરે બેન, તારા હાથે લોહી નીકળે છે, લાવ હું તને પાણી સીસી દઉં.
માંગડો પાટો બાંધવાની જરૂર.
અરે પાટો બાંધવાની કઈ જરૂર નથી, તેના જખમ પાસે મારા રૂમાલની કોઈ કિંમત નથી.
દુહો કોણ બોલવાનો? અંદરથી બોલવાનો છે. કોણ બોલશે દુહો? હવે હું હવે આમાં ક્યાં મેળ આવે એમ?
લ્યો પ્રવાસી, પાણી પીવો.
ના પાડે ને. સાચી વાત છે. આત્માને પ્રીત ત્યાંથી ઉપાડી લે. હે, પાણી પાવાનું બાકી, પાટો જ બાંધતા. એ તો હું કહું છું, આપો આપો જલ્દી. હાલો, પ્રભવ કરી પ્રીત
પ્રભુ કરી પ્રીતડી અને આ ભવે આવી મળી, પણ માંગ મંગળાને મોસા. અરે આ તો પદ્મા છે હીરા કણી.
અરે રે, હાય હાય, મારે કેવા આવો ભાગ્ય કે પાણી પાતા પાતા મારા હાથમાંથી ઘડો સટક્યો અને એને વાગી ગયું.
પાછું લઈ લીધું. હાલે ઉપાડો તમારી રીતે. હાલો,
સાચી વાત છે.
સાચી વાત છે. આત્માને બોલું જ છો, પણ એ આત્મા
અરે સાચી વાત છે, આત્માની પ્રીત આફતની પરવા કરતી નથી. અરે બહેનો, તમે સર્વે કોણ છો તે મને જણાવશો?
દિવાળી.
હા, અમે સર્વે બચપનની સહેલી છીએ. અમારા જીવનનો ઉકેલ આ પનઘટ પર મળી છે.
માંગડો.
તમારે
અરે તમારા સર્વેના નામ
મારું નામ દિવાળી, એ નામ મધુકા,
અને તમારા બહેનપણીનું નામ?
એનું નામ પદ્માવતી.
ધન્ય છે તમારા બહેનપણી.
પદ્મા. લો.
હવે પાણી પાવાનું આવે તો મારા દુર્ભાગ્ય
મારા દુર્ભાગ્ય
ફરી વખત નકર અટવાઈ જાય.
ઓ મારા કેવા દુર્ભાગ્ય કે મારા હાથમાંથી ઘડો સટક્યો અને એને વાગી ગયો.
દિવાળી
ભાણોભાના
અરે બેન, ભાનુભાના પગમાં લોહી નીકળે, એને તો પાટો બાંધો.
અરે પાટો કોઈને લઈ આવવાની જરૂર નથી. મારા જખમ પાસે મારા રૂમાલની કોઈ કિંમત નથી.
અને સંજાય દિલના દોર,
દિશાઓ કાપી
પણ દિશા કંફીદા હવા. અરે આ તો પ્રીતના પેલો પોર.
ચાલો બાપુ, હવે કેટલી વાર?
હાલો બાપુ, હવે કેટલી વાર છે? પાણી પી લીધું?
મીડા પાટા બાંધવા છે.
મેળા પાટા બાંધવા.
અરે જસમત, તું આ બધાને લઈ અને ગઢ તરફ જા, હું હમણાં આવું છું.
ચાલો, આ ગામનો રસ્તો.
હાલો, રાતનો રસ્તો દેખાડો.
હા,
હાલો અમે.
હાલો હાલો, નહીતર પાછા અમારા ગામમાં ભૂલા પડશે.
હાલો.
હાલો.
ભાઈ લઈ લો. પદ્માવતી.
એ તારી વાકી રે પાગલડીનું ઘૂમતું રે મને ગમતું રે, આ તો કહું છું રે કાનુડા તને અમતું. એ તારી વાકી રે પાગલડીનું ઘૂમતું રે મને ગમતું રે, આ તો કહું છું રે કાનુડા તને અમતું. એ તારા પગલું રે પગર કુતસ તું રે મને ગમતું રે, આ તો કહું છું રે નાહુલિયા તને ગમતું.
એ બાલકો જાણી મેં તને જાજુ છું બોલવું, અણજાણ્યો જાણી તને સચ છું બોલવું રે.
એક ફરો જાય આવે જ છે બાદશાહ ને. હા, હાલ આપણે બાદશાહ નીકળે આપણે અહીંયા બાદ
તને શેઠો રે ભાવીને મના ગમતું રે, મને ગમતું રે, આ તો કહું છું રે કાનુડા તને ગમતું.
લૂંટવા જાય ને લડાઈ થાય, પછી ત્યાં એને વેર હોય ને બાદશાહ ફરજ આવે, આપણે ન લાવે. નકર અહીંયા એક ફરજ આવી જાય બાદશાહને જે બધે લડાઈ કરે, જે વેર હોય ને પછી આને.
એ તારી વાંકી રે પાગલાડી.